Ahmedabad માં વૃક્ષોની કતલેઆમ સામે તંત્ર સાવ લાચાર. વૃક્ષો કાપી નાખનાર એજન્સી પાસે હજુ પણ દંડ વસૂલાયો નથી. વૃક્ષોની કાતિલ એજન્સીની પાછી ચોરી પર સીનાઝોરી. એજન્સીએ લેખિતમાં આપ્યું કે અમે વૃક્ષો કાપ્યા જ નથી. વીસ વીસ દિવસ વીત્યા છતાં દંડનો એક રૂપિયો પણ વસૂલ્યો નહીં. ચિત્રા અને ઝવેરી બંને કંપનીએ પચાસ પચાસ લાખનો દંડ એમને ફટકારવામાં આવ્યો હતો એએમસી દ્વારા. જાહેરાતના હોર્ડિંગ્સ દેખાય તે માટે એમણે પાંચસોથી વધુ વૃક્ષો કાપ્યા હતા. દસ દિવસમાં દંડની રકમ જમા કરાવવાનો એમણે આદેશ આપ્યો હતો. એસ્ટેટ વિભાગના કાર્યવાહી કરવામાં ભેદી ગલ્લા તલ્લા જોવા મળી રહ્યા છે. ગોતા, સરખેજ, ચાંદખેડા અને વાડજમાં વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હતું.
ત્રીસ ત્રીસ પાંચે જે પાંચ હજાર પાંચસો વધારેથી વૃક્ષ જે કપાયા છે એના માટે અમે એક વૃક્ષ સ્મારક બનાવવાની અરજી કરી છે, તાકી લોકોમાં લાઈક આમ શું કહેવાય, અવેરનેસ જાગે કે વૃક્ષનું કેટલું મહત્ત્વ છે આપણા જીવનમાં અને આવી રીતે કપાય એવું બિલકુલ બી ના ચાલે. આવી રીતે જે ખાલી બસ જસ્ટ પર્સનલ પર્સનલ પ્રોફિટ માટે જે વૃક્ષોનું કપાત થયું છે એ બિલકુલ બી ના ચાલે.
આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે રીમા. એએમસી દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો આ બંને કંપનીઓને, છતાં પણ હવે એક રૂપિયો આટલા વીસ દિવસ થઈ ગયા વસૂલવામાં નથી આવ્યો, શા માટે?
હવાઈ લેવાના નામ ઉપર મોટા મોટા દંડની જાહેરાત છે તે અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા, ડેપ્યુટી કમિશનર દ્વારા ખુદ કરી દેવામાં આવી કે અમદાવાદ શહેરમાં આ વૃક્ષો કાપનાર જે બંને એજન્સીઓ છે તેની પાસેથી પચાસ પચાસ લાખનો દંડ વસૂલીશું. પરંતુ આજે વીસ દિવસ વીતી ચૂક્યા, દસ દિવસની અંદર દંડ ભરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આજે વીસ દિવસ વીત્યા પછી પણ દંડ છે તે વસૂલવામાં નથી આવ્યો. ત્યારે અહીંયા સૌથી મોટો અહીંયા સવાલ એ જ થાય છે કે જે પ્રકારેની વાત આવી રહી છે, ગાર્ડન ડિપાર્ટમેન્ટ અને એસ્ટેટ વિભાગ બંને એકબીજાની ઉપર ઢોળી રહ્યું છે. એસ્ટેટ વિભાગ કહે છે કે અમને પુરાવા આપો, તો શું પુરાવાઓ જોયા વગર જ એસ્ટેટ વિભાગે આ વાત કરી હતી કે અમે તેમને પચાસ લાખનો દંડ ફટકારીશું? બીજી બાજુ ગાર્ડન વિભાગ એવું કહે છે કે અમે તમામ પુરાવાઓ આપીને જ વાત કરી છે કે આ બંને કંપનીઓ દ્વારા અમદાવાદ શહેરમાં પાંચસોથી વધારે વૃક્ષો છે જેને કટ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે અહીંયા સૌથી મહત્વની વાત એ છે કે અમદાવાદ મહાનગરપાલિકા શું આ બંને એજન્સીઓ પાસેથી દંડ છે તેની વસૂલાત કરી શકશે કે પછી માત્ર મોટી જાહેરાત, કોઈ જ કામગીરી નહીં? તે વસ્તુ આ વખતે પણ આટલા બધા વૃક્ષોનું નિકંદન થયા બાદ જોવા મળશે. જી,
રીમા, આપણે જો આ વખતે હીટ વેવનું પણ મૂળ કારણ હતું વૃક્ષોનું નિકંદન, અને આ એજન્સીઓ પોતાના ફાયદા ફાયદા માટે વૃક્ષ કાપી રહી છે અને આ જે તંત્ર છે એકબીજા પર ખો આપી રહ્યું છે.
ચોક્કસથી કશિશ, અહીંયા વાત એ જ છે કે આ વખતે અમદાવાદની વાત કરીએ તો પિસ્તાલીસ ઉપરનું તાપમાન ગયું એ ત્રણ દિવસ પૂરતું હતું, તે પણ ક્યાંક આ વૃક્ષો હતા નું જે કટ થઈ રહ્યા છે તેનું એક કારણ માનવામાં આવી રહ્યું છે. પરંતુ તેની વચ્ચે જો વાત કરીએ તો આવનારા દિવસોમાં આ દિવસોની સંખ્યા વધી શકે તેવું મનાઈ રહ્યું છે. અને સાથે જ જો સૌથી મહત્વની વાત કરીએ, એક તરફ અમદાવાદ મહાનગરપાલિકા આ વર્ષે ટીએમટી એટલે મિશન થ્રી મિલિયન ટ્રીઝ સાથે ચાલી રહી છે, ત્યારે બીજી તરફ અમદાવાદમાં આટલી મોટી સંખ્યામાં વૃક્ષો અને એ પણ એવા વૃક્ષો કે જે ચાલીસ વર્ષથી વધુ જૂના છે તેને કટ કરવામાં આવ્યા છે. એટલે સૌથી મોટો સવાલ અહીંયા એ જ ઉભો થાય છે કે એક તરફ તમે આટલી મોટી મોટી વાતો કરો છો, આટલા મોટા મોટા હોર્ડિંગ્સ લગાવો છો, ત્યારે બીજી તરફ આટલા વૃક્ષો કટ કરનાર જે એજન્સીઓ છે તેની સાથેથી તમે પચાસ લાખનો દંડ પણ નથી વસૂલી રહ્યા.
આભાર હેમા સમગ્ર વિગતો બદલ. એટલે સવાલ એ જ થાય કે તંત્રએ તો જાહેરાત કરી દીધી કે અમે વૃક્ષ નિકંદન કરનાર એજન્સીને પચાસ પચાસ લાખનો દંડ ફટકાર્યો, બે વર્ષ સુધી વૃક્ષો રોપીને એની સાર સંભાળ કરવાનો એમને આદેશ આપ્યો, પરંતુ તમે માત્ર ને માત્ર જાહેરાત જ કરી. તમે કેમ વીસ દિવસ થઈ ગયા ઘટનાને, આ તમારા નિર્ણયને, તમારી જાહેરાતને એક રૂપિયો પણ વસૂલ્યો નથી?